ઓ જેઠાલાલ, ભાળો ભાળો પોય ના પાડો ને પંખો ભરી નાખ્યો ચિયાકનો.
હા, ચિયાકનો નહીં, મારો છે.
તો એટલે તમારા પીવાના પૈસા હોતા ને તમે ચોથી પંખો હર્યો હશે?
વાર્યો આ પહેલી વાર જ વાર્યો છે પાછો ઈ.
અને આ ચોકથી જૂનામથી લઈને આવ્યા છો?
ડિસ્ચાર્જ જૂનામ લાવ્યો 1600 રૂપિયા લ્યા.
અને મોટર ચાલુ છે કે બંધ છે?
એટલે કોઈ નહીં, કોઈ બંધ તો તાણ સાલું લાવ્યો છે. ઓહો, બંધ તો શું કરવું મારે ઘેર લઈ?
મને તો નહીં લાગતો કે ચાલુ હોય પંખો.
ચાલુ છે એટલે લઈ જાઓ તમારે ઘેર.
મારે શું કરવું છે? મારે તો છે
ના મળે તમારે ઘેર, મળે જ ના મળે. આ તો મારે ઘેર લઈ જઈને ચાલુ કર્યું.
આના વાયર હમાર રાખો ને, સોટા એક મોઢામાં ગાલી દેવ જો નશામાં નશામાં તો.
ભલે પિતા, પણ એમ તો અમને ખબર પડે છે કે આ લાઈટ છે, કોઈની હગી નહીં. ઓવે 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 રાખ.
હા એમ.
અને તમે જો હેડ્યા
હું તો જઉં છું ગામમાં.
ગોમમાં વળી શું કાઢ્યું છે?
ના તો ફરવા એમ ના.
જો ફરો તમે ત્યાં હેડો, અમે ત્યાં ઘેર હેડ્યા વાયરો ખા.
તમે આખો દાડો ગામમાં પડ્યા રહો સાલ, અમે કોક દાડો જતો ખટાય.
ઘડી ઊંઘવાનું છે, 5 વાગે જવાનું અડ્ડે.
એ તો તમારો અમે ધંધા દી રહ્યા છે.
તો આપણે જઈએ હાલ.
10 વાગે 5 વાગે, 10 વાગે 5 વાગે.
હા, હાલ જૂનો લાવ્યો છે ને, આ વખતે નવો છે.
એકલી શેપટ ઉડે, ખચેર્યો કે નહીં ખચેર્યો? અરે અરે
ખચેરેલો છે. જો એમ તો પાછી એમ તો ના ખચેર ખચેર કરવા. ઓહો, લાવ્યો હોય
જોડો આબુ એ તો પંખા ના પેડા.
પેડા ખાવા દઈ દો. કશું નહીં જોન હોય ઓહો, પડ્યા પેડા ખો, તમારે તો ખાવા જ.
જો પેડા હોય તો કીધું,
તો ટ્રેક્ટર લાવીને કશું ખવડાવીને જોડ ઉપડો.
કીધું પેડા હોય તો આવું રહો કીધું.
કશું નહીં મારી તો દારૂ પોટલીઓ બે લાવી હતી, પીવાય નથી કાઢી.
ના ના દારૂ નહીં પીવો.
તો જો હેડો આજે જો, પણ આવતા રીતે ખાવું પડ્યું ખૈરો. પંખાનું વળી કશું હોતું છે? એ જૂનું ભંગાર છે. દવા દેવા મને તો ઘર હોમો તાર હાર નહીં લાવ્યો પડે જ ના, માર હાર લાવ્યો તો વાયરો ખાવા. આપણા મહેલમાં આવી ગયા તો કોઈ મૂકવા જતું હોય મને પણ ઘડી છે મેટકી ઓમ ભમે, ઘડી ઓમ ભમે. મોકળીઓ વાળવા જજો, પણ હાથ મીન વાળવા જજો. આ તો ચો અમારે હજી છે વોક્ષેક નીકળો કે વાયર વાંચી ચમ ઉપડે ના છેતરી નહીં જો પેલો મને જોવા જો ભાઈ. એટલે આ પંખો ચમ નહીં પડતો? પંખો નહીં પડતો, મને લાગ્યું એને બગડેલો આલ્યો છે, પણ હમું કરવા જો વળી.
લે, આ તો ગોળો ઉપડે ભરે જો વચ્ચે ચેક કરવું વળી. ઉપડ્યો ઉપડ્યો હો ઉપડ્યો. એમ તો બગડેલો નહીં, ચાલુ છે, વાયર મસ્ત આવે. મને હવે થોડો હમું કરું ને ચો ભમે છે હમણાં તારે એ ચો વાયરો ખાવાનું, મારે ખાવાનું. હું મોસો ચાલવા જો. ફોન કે તું આમ હજડાય. હા, હવે વાયરો અડી છે હો. હવે ઊંઘવા ગયો. હવે શું કયો અંદર ઊંઘવા ગયો. પંખો નો તો મારે પંખો આવી ગયો. હું ગયું છું કયો.
એટલે પહેલા થઈ ગયો હવે. તો શેર તો દેખાતો નહીં. ઓય જેઠાલાલ, ઓય કે ગયો પહેલો?
શું છે તારે લે? પહેલો એન મોમાં ને તારે શું કોમ હતું કે?
ગોમમાં જ આવશે.
તો જા, તાર જાવું હોય તો તાર વાજ નરવો નહીં જો.
સારું કે મુગો બોલ્યો તમને વધારાનું.
તું તો રખડેલ છે, કોકના છોકરા નથી રખડાય, ઉપર હેડ હોય છે.
એ તો બધા થવાના અમારા અંગા આવશે તો રખડવા.
તારા કઈ હું મેકતો છું એટલા હારું કરીને મેચો છે એ એન મોમાની.
હારું હારું, હુઈ જોડો.
તું જા કે હમણાં ખાય, હમણાં રડો ખરાબ બપોરે હોય.
આમ પંખો છે ને લાગે હારો છે પંખો. આગા બે પણ.
એટલે કોઈ તારા આડો બેહવાનું છે હોય?
ઓ તાપ લાગે કેટલા હેડ થાય.
એ મારે સારું હેડી જાય, જા ને હમણાં પછી મેચો ઊભું થા.
એટલે ઘડીક વારો ખાવા ગયો કે.
એટલે ઊભું થા હમણાં બે કોઈ કોણ પટાઈ હોય તો નાની હોય.
ઓ તારી
ઉપર હેડ. ઉપર કેવડો પડશે હોય તો ખાડું જવાનું છે કે નહીં જવાનું હોય છે?
કો હતો નહીં. ઊંઘો ઊંઘો કો હતો નહીં હેડો.
તું જાને લ્યા ઘેર હોય છે. વાહ લોબડા, તું તો ખેલવું છે જો કરે છે ભોરાજી. ગતું સંસ્કાર જ નહીં, પંખા બંધ કરીને જતો રહ્યો. ઉપડ્યો ઉપડ્યો બંકો ઉપડ્યો, પાછો ઉપડ્યો. હા, જોવા દેજો હવે. એટલે આ ચિયો તો એટલે તું હોય ચમ આવ્યો વળી?
શું છે એટલે?
ચમ આવ્યો વળી હોય? જા તું ઘેર જાવ હોય ખાઈ પીને ચેડે પડ્યો આયો છે ઘડી.
અડધા ની અડધા ની.
ફોમો ના થાતો બધા આવી દે કોણ પટાઈ ગઈ હોય.
આ ખાય થોડા મોટા તો એટલે મોન રાખું છું.
તાર કાકો તું ફોમો ના થવાનું હોય, પડી જાય પડ્યો છે હેડ.
હારું તાણ ઊંઘો કેવા ઊંઘો મુએ જોઉં છું.
મારો પંખો છે, હું ઊંઘું ખરા. તું જવાનું હોય તી લે, દુશ્મન જાવ હોય તી ઘેર.
ઊંઘો ઊંઘો, હું આવું પાછો આવું.
આયો છે નરવો. ઊભો રહે. તું જા ને હમણાં પડે કોણ પટાઈ હોય તો આવવાનું જ વળી વળી ઊંઘવા જ નહીં કે આ ખરાબ બપોરનું હેરાન કરે હોય. જુઓ કે હેરાન કરવા ઉડી ઉડીને આવતા રહી જેના બાના પંખા હોય એમ.
હા, તાપે એક તો ચુવા પડે છે એક તો આમ પરસેવા પાડી નાખ્યા છે ને તા હુચલ એક તો ઉડ ઉડ કરે છે વાયરાનું. તાપે પાણી લાયો નહીં આજ તો. તાપે છે ચો પડે છે શેર આવો લાવો ઘેર જઈને મને તો પાણી પીવાય, કેમ કે પાણી પાણી લાયા નહીં હોય. જેઠાલાલ, ઓહો હો હો, જેઠાલાલ તો જબર પંખે ઊંઝ્યા છે. જો હોય તો કોઈ કોમ ધંધોય નહીં, કોઈ કોમ બોમ કરવું ના પડે. અને ચોય સુખ શાંતિ ભાઈ એ ટેબલ પંખો લાયા છે. ચોય ઊંઝ્યા પણ જોવો જ ખરી આર્યા. પણ પંખો હાલ જતો, પણ મને પેલું પાણી પીવા દે, જેમ કે તપી ગયો વધારે. કેમ કે તાપ આજ તો બહુ પડ્યો છે, ઠંડુ પાણી હશે માટલા પીવા ગયો. હાય, હવે ઠર્યું બેઠો. આ તાપ જબર હતો. જેઠાલાલ, ઓ જેઠાલાલ,
આવો અમથાજી.
ઉભા તો ગેણે ગયા છું પંખા મારે.
એટલે વાયરો કોનો વાળો તો એટલે
તમે પંખો જબર લાયા છો એવું છે?
આજ લાયો વળી. નતો ગતું ચો હતો માર તો.
હા હા, વાયરો જબર આવે ઠંડો ઠંડો.
તમે તાર ખો આ તો એસી જેવો વાયરો કાઢે.
હા,
કેવો પંખો મસ્ત ને?
પણ જે પંખો મસ્ત, પણ તમારો સારું છે હો.
શું સારું છે કો?
તો આ હુઈ રહેવું હશે
કોઈ હુઈ નહીં રહેતા, ઘણું કોમ કરે છે.
જેમ કોમ ચો કરો તમે, આ હુઈ નહીં હાલ તો અમારે કોઈ કદાચ તાપના મતતા હોય ને તો એ કોમ કર્યું કહેવાય.
આ હુઈ રહ્યા મજૂરી જઈને આ લાવ્યું છે 1600 રૂપિયાનું.
એવું છે?
ઓય તો શાનો લાવે તાન?
તો એનો પંખો લાવ્યો છું,
કશું કરિયાણું બરિયાણું નહીં લાવ્યું, લાવ્યું છે.
હા કહેવાય. પણ કોઈક દાડો જરૂર પડે તો આલજો પાછા પંખો,
આપણે કોઈ ના પાડતા નહીં લઈ જવાનું. તમે
કેમ કે મારા કોઈ મહેમાન વધારે આવી ખબર છે ને, તો મારે આવો પંખો નહીં.
ખબર છે, તમે ત્યાં લઈ જાઓ તો લઈ જાઓ, ગમે ત્યાં, ના નહીં. આપણે જોતો હોય ત્યાં આપણે આવી જવાનું.
હા ખરા હો જેઠાલાલ, ખરા હો એમ તો.
હાજી ભલે આપણે પિતા પણ આપણે દિલદાર હો, બસ એમ તો વસ્તુ આલી દેવાનું છે એનું છે.
હા ના વાત સાચી હોય તમારે કેવું જેઠાલાલ,
તમે ત્યાં વાયર ખો, ના નહીં પાડતો ખો.
કેમ કે હાલ તાપનું પેલું કામ કરીને આવ્યો છે ને એટલે તાપ વધારે લાગ્યો.
હા તમે ત્યાં ખો, મૂક્યો ના પાડું જાય. આમ મસ્ત ને પંખો તો આપણો.
હા પંખો તો આમ તમે મસ્ત લાયા હો. પણ
બસ તો આપણે ઈ કરો બે હોય તો
લ્યો તમે બેહો ને હું હેડું.
જાવ છે કરો.
ઓવે તમારે ઘેર જવું છે, કેમ કે હજુ ખાવું છે.
સારું, હવે આટલું મોડું ખાઓ
કોમ કરીને હાલ આવ્યો જ છું.
એવું સારું તો જોતા ને ઊંઘશે જ નહીં અમે તો.
ઓવે ઊંઘો તા મારો છે તાપ પડે, ગરમી તો જબ્બર પડે છે. હા પંખો નહીં અમારે તો શું કરવાનું? અને પેલા જેઠાલાલ ને કેટલું આમ સુખ શાંતિ કેવા ઊંઝા છે બધા ટેબલ પંખે. આમાં તો પંખો ઉપર લટકાવે, ટેબલ પંખો નહીં. ટેબલ પંખો હવે કોક કઈ લાવવું પડશે મજૂરી કરી, કેમ કે જેઠાલાલની મારે દારૂ રહેશે તો પંખા લઈ લઈને ઊંઝા છે, અને અમે તો એમ તો પેલા મજૂરી કરે એવા. પણ હવે શું કરવાનું? તો ઘણી વાર તો ઉપાય ગયો હવે મને તો. આ પતરેમાં છે જેવા તપી છે અને પેલા ઊંઝા છે મોય એ છોકરા છોકરા નો કોમ પંખેથી નેહાતા નહીં પાડી. હું અને અમે તો પડ્યા રહો બહાર પડે પત્ર ને છે તપતા હોય તોય. શું મારે હવે શું કરવું? કોઈ મજૂરી લઈ જતું નહીં તાપનું. હવે ભાઈ હવે તાપે તો કેવો પડે છે, કંટાળી ગયો. આ પંખો નહીં હેકતો અને પતરાય જબર તપી છે. આ છોકરાને કહું કે તું પંખો લઈ આવ, તો મારો પંખો નહીં લઈ આવ તો ખબર થશે કે આ કેટલો તાપ પડે, પતરા કેટલા તપી છે. ઓય તારા કાકો કે તાપ તાપ થઈ ગયા છે. અને કેવા એ તો પંખે હું સુખ શાંતિ ઊંઘ્યા છે હું અંદર. હે જેઠાલાલ ભાઈ જવું પડશે, કેમ કે એને પંખો લાવ્યો છે અને એને ભાઈ જઈને કોઈક આઈડિયા કરી અને પંખો લાવવો પડશે. એમને તો મારે આઈડિયા પંખો નહીં આલ્યો હો, પણ કોક તો આઈડિયા કરવી જ પડશે. કેમ કે જેઠાલાલ છે પેલા પંખો આલસી નહીં કરતો. એવું કઈ લાવવું છે કે મહેમાન આવ્યા કો તો ઘઉં પેલા કરવા એમ કરીને પંખો લાવવો પડશે. પણ જેઠાલાલ ભાઈ જવા દે પેલા. મારા ભાઈબંધ જેઠાલાલ,
યા આયા મારા લાડકવાયા.
હું શું આમ આયા?
આવો બેહો તાણ.
ઓહો, ચમ આટલું વહેલું લાટ બોલવા માંડ્યા?
આ વળી હમણાં અડ્ડે થવાનું થાય એટલે પેલથી ખોલી નાખું ને.
નહીં તો વાત તમારે વળી એ જવું પડશે ને પાછું પેલું.
ઓય બસ આઈને રોધવાનું જ રહે ડાયરેક્ટ માર તો.
નહીં તો વાત ડાયરેક્ટ તમારે પછી પીને આવીને ધોતવાનું છે.
મારે હવે ચિયો રોજ ચાલે ઘેર કહેજો, આઈને રોધવું જ પડે ખાલી.
એ તો વાત સાચી છે. પણ જેઠાલાલ એક કોમ હતું તમારું, આમ ના ના પાડતા, કેમ કે હું તમારી એક વસ્તુ લેવા આવ્યો, પણ ના જ નહીં પાડો ને કઈ નહીં, આ ચાલુ પડશે વસ્તુ.
હા શું કહો તું કહો ખરા? અલ્યા ની ના પાડું તમને. શું લેવા આયા કહો? અલ્યા ની ના પાડું કજી નહીં. આલ્યો આલ્યો ચો ના પાડ્યું કહો.
કહું તમને હવે તમારે છે ને મને પંખો આલવો પડશે,
હા એટલે હું કીધું એમાં તમે પંખો લેવા આવતા રહ્યા ઘડીક વારમાં તો
પણ મારે જરૂર છે હાલ પંખો, જેમ કે પેલા ઘઉં પસુણવા છે.
ઘઉં પસણવા છે.
ઉવે મહેમાન નહીં આયા,
પણ મહેમાન તો શોખ ના આયા, પંખો ઘઉં પસણવા લઈ જાવ.
ઉવે
હવે પંખો તો હું નવો લાવ્યો પણ કેવી ના આલું કહો.
આલવો પડશે આજ. તમે એવું કીધું કે હું ના જ નહીં પાડું,
હારું હવે લઈ જો તાર.
માનશો ને મને?
હા હાલો હાલો નક્કી 100%.
હા સારું હડો,
પણ પંખા હાસો જો કચ્છું થાવું ના જોવું મારા પંખા.
કશું નહીં થાય ભાઈ, જેવો હતો ને એવો ને એવો તમને પાછો હલવાય.
ઓય હમણાં પૈસા ભાજ્યા છે.
સારું હડો તો
આ પોલાવ કરી તાર.
બોલો હવે તમે.
હારું લઈ જો તાને હેડો, કશું કરતા નહીં, નુકસાન ના કરતા મારે.
અરે કશું નુકસાન નહીં કરું, બસ તમે જો મસ્ત હશે એવો ને એવો પંખો તમે પાછો હલવાય.
હાથમી લાવજો. હા લઈ જજો હેડો.
સારું હડો, કેવી રીતે બંધ થાય?
એટલે શોપ દબાવો ઉપરથી. હા હા એ જો એ તો મને ખબર છે વળતર નતું લાવ્યું, હવે નાખવાનું.
વોલ્ટેજ નતું લાવજો તમે.
પણ એટલું હાસુ છું ખાલી.
હા હા,
ઉભો પાછા.
હેડો, મારા તાપનું કામ થઈ ગયું છે. હવે એક તો વાયરો ખાવાની પડી છે, ભાઈ જેઠાલાલ વળી કે લહણ ફોલાવો. ભલે લહણ કોઈ ફોલાવતો નહીં, પણ મને તો હવે વાયરો ખાય ઘેર જઈને ચાલે ઊંઘવા દે સુખ શાંતિ.
લહણ નહીં ફોલું, લહણ તો હવે આઈને ફોલ્યો ને એમાં પેલા બાજી પૈસા માગે છે. અમને હાથ દવા દેજો બાજી, અમે મારે પીવાનો પાછો. હવે આઈને જ ફોલવા દો, કેમણે જો આલસી ની મોડું થાય પાછું મને. હાટ વેળા થતો જઈને આવું રો. કોઈ ભેજ દેવા દો મને હવે. નહીં ફોલવું, આઈને ફોલ્યો હવે.
કયો બકાઈ લાઈટ જો પંખો, કે જેઠાલાલ વળી કોઈ પંખો હાલતા હશે, પણ આ તો એને બકાઈ દીધા. હા, પંખો મેલવા દો અને મોસા ઢાળી અને શું હુઈ જાવું છે. હા, શું શું વળી? હા, સારું થઈ ગયો. હા, એ વાયરો જબર આવે છે. હા, હવે ઊંઘવા દો છે એટલે આપણને તો સુખ શાંતિ. આ ઊંઘ્યા કેમ કે હવે ચારનો પંખો ને તો હા, હવે રાત મળી આવ તાપતી હો.
હા, મારો લ્યો ડોહો પંખે ઊંઘ્યો છે. પંખો ચોકથી હારો લાસ. અમદાઈ, એ અમદાઈ, હોઈ ગયા છું.
હા, ઉવે વાત હે, તમને એક વાત કહું, ખોટું ના લાગે તો?
હોવે. હા,
તમે તાપના શું લે કોકના એ ઊંઘો બગાડવા જતા આવ્યો તો આપણે મારી ઊંઘ બગાડવા હાલ તરત તમે ના આયા
કેમ એટલે અમદાઈ? એટલે કોક દાડો આવે એમાં તમારે તો ઊંઘો બગડી જાય છે એમ.
તો ભાઈ તો ના તો નેટ નેટ પંખો લાયો છે.
સારું લ્યો તાણ ઊંઘો, અમે તો આઈડિયા.
સારું તાન જો મને તો ઊંઘવાઈ જતા.
મન ના આવે, મન ના આવે, એ જો બંધ બાચી ના આવે એટલે શું ના હાલે એમ તો આપણું ન ન્યાડે ગોમો શાના હાટું ના હાલે એમ તો. એના કોઈ પીવો છું હું, એના ગતું નહીં પીવા.
એ જેઠાલાલ, આ તો એક તો પીન પડ્યા હજી હોપડશે નહીં. વસ્તુ લેવા તરત આવે છે ને પછી હાલી જાતા નહીં. જેઠાલાલ, એ જેઠાલાલ, હું શું ચમ એટલે કોણ છે?
ચિયો છે? હા વાત છે.
ઓવે જો મેલી વોશી મારી એટલે હાલવા નહીં આવી કેતા.
વાસી પેડ ને પડી પણ હું કોમ હતું થોડું મારે.
તમે તો અમે ચો કોમ હોય તમારે તો પીન પડ્યા હોય આખો દાળી.
પેલી પાડી લઈ જો તમે તાર.
અને તાપનો ઓછો પીવો ને મરી જાવ પર આવો હોય, એના કરતા હારો પંખો લાવો એક ઘેર.
હા, આટલી જ પીધી છે.
કોઈ કોઈ હમાસા લેવાય નહીં આવે.
આમ તો આખો આટલી પીધી બે હોય જ નહીં તાણી.
આ બે પીધી છે, ઓછમ બોછમ બધું મેં કઈ જાય છે કે બે પીધી છે.
ભલે પીતા, અમે સો પીતા.
એટલે તમારે કરતા તો આમ થઈ હારા કંઠો ડોવો છે તો મજૂરી કરીને પંખો લાયા સેકન્ડમાં નવો. હમણે પંખો લાયા.
શું કીધું? શું કીધું? પંખો લાયા?
હોય, છોકરો પૈસા નતો હાલતો કે પંખો નતો લઈ હાલતો.
ઓય, એવું તમે ચેમ આયા કહો?
અમે તો હસી લેવા આયા છે.
તો વાસી લઈ જો તાણ.
અને આટલી વાત અમારી મગજમાં ઉતારો તમે.
સારું, અમે ઉતારશે, વાસી લઈ જજો.
હા, અમે લઈ જા.
હા, લઈ જો.
અને કોઈની વસ્તુ લાવો ને તો કોમ પટી જાય એટલે હાલી જવાની.
એ હાલી જાય હેલી ફેર. હવે જો જો, મારા પંખે પાછો લઈ ગયો છે ને પાછો કે આરો કે પંખો લાવે, એટલે એને ચો લાવ્યો છે પંખો? તો હું લાવ્યો. હવે જાઉં મારો પંખો લેવા. શાના હાટ તો મારો પંખો એમ તો લઈ જાય. આલું જ એટલે કોઈ તણી આપણું થઈ.
ઓહો, અમતાજી તો કેવા પંખે ઊંઝા છે. અમતાજી આમ જાગો જાગો, જેટલી કડા ઊંઘશો.
ગલું બા તો શું કરો તમે તાપના ઊંઘું જ
હમણાં કીધું પોણી વાળા છે, પેલા પી લેવા આવી છે.
પોણી યાદ વાળા મારે એવું છે તો પોણી.
હોય 1.5 કલાક જેવું હેડે એવું છે.
હા
કીધું વાત નીકળે એટલે કહેતો જવું.
એ તો સારું કર્યું તમે કીધું વળી. તો કોઈ નહીં, પોણી તમને હું વાળી દઉં.
પંખો પંખો સારો લાવ્યો તો.
તો તાપનો પંખો તો લાવવો પડે.
કેટલામાં લાવ્યો?
પંખો હારે પડ્યો મને 2000માં.
2000માં સેકન્ડમાં લાવ્યા.
ઓવે શેકણમાં લાવ્યો નવો તો 4000 પંખો મળે. તો ઉપર પંખો હું હાથે કઈ નહીં લાવ્યો.
ઓવા, આ તો ઉની લાય વરાળ આવે,
હું નહીં લાય વાળા આમાં શું કે મારા પેલો વાયરો બધો ખેંચાય એટલે ઠંડો એમાં છે એસી જેવો વાયરો આવે. તો અને જેવો વાયરો આવે એમ પંખો એટલે આપણો એક નંબર પંખો.
મસ્ત વાયરો આવે. લે હવે પાવડો બાવડો તૈયાર રાખજો.
એ તો હું તમને આવી જાય તરત બસ તમે વગર કીધું.
જો તો બેહો ના, હું જાઉં ઘેર જાઉં હવે,
બેવું નહીં બેહો કે શું બે આવો કે ગલું બા શું કહેતો આ પંખે કઈ વાયરો ખો
મારા કોમ છે થોડું. વાયરો ઘેર છે, એસી ઘણી.
તમારે તમે એસી છે એટલે ભાઈ તમે તો પંખા વાયરો પા તમને ના ગમે.
લે બેહો તાન. ના આયા એસી જેવો જ વાયરો ટાઢો એમ આવે. લે બેહો.
સારું હડો ના.
અને પોણી વાળો એટલે હું
ઓહો
અલ્યા વાંચતે કહેતા હતા હાસુ કહેતા હતા આપણે. આ તો હાસુ લો લોબો હેઠ થઈને પડ્યો છે. બધા
જેઠા આવો સોળો જ લે આપણ
આ શું કરે હોય? આ ઘઉં પસોણો છે, પડ્યા પડ્યા પસોણો છે.
કહું તો હું પસું નહીં રહ્યો.
ગરદો કંઠા ઉભો થા. આ પસોણો નહીં લાવે ને તો ઊંઘવા લાગ લોબો થઈને તારે.
આ તો
એટલો શોખ હોય તો લાવી દે જા.
એટલે જેઠાલાલ કોઈ એવું એટલે પણ
તું ઓમ હોય તો નાના પાડી દે, મારે વસ્તુ ના અડવાનું છે. આ જો એટલે તું તો હા થઈ ગયો.
એટલે આ તો વળી થોડો હું હકમાં છું. આ પંખો લાવ્યો એટલે તો તમે હું ભાજી નાખું હોય હોય
હા હા, આ પંખો તને ખાલી ઘઉં પસોણવા આવ્યો, તને ઊંઘવા નતો આવ્યો મારે. એમ તો મારે પાછું ઊંઘવા જોવે છે.
તો ઊંઘવા જાવ તો તને લઈ જા પંખા.
તો થાય છે એમ તો પાછું
એટલે કોઈ મુજે કોઈ કહેતો નહીં એટલી વાત કરો છો.
તો તું મને હાથ લગાવી લે.
પોતાના હાથ લગાવ્યો હોય
અને એક તો તું સેવા વાકમાં તો મારું નામ દે.
પછી વોકમાં આવે ને ભાઈ હોય તો વોકમાં વોકમાં ભાઈ હોય તો કોઈનું નહીં ખમતા ઘેર આવે છે.
કોઈ ના કામ તો પંખો બંધ કરવા છે મારો પેલા.
હોય લઈ જા પંખો ઉપર હેડ. નહીં તો તારો પંખો ના ભાલ્યો હોય નવાઈ તો
આ મારા ઘેરે ટોગન બોગા વસૂટી જાય તારા તો.
જૂના.
તું ના પંખો લાવી ને હવે કરે તું યાર કોઈ હવે લાઈ દે નવો જા હેડ.
તાર ઘરમાં પેલા છે આ સાદો પંખો છે?
એ તો હું લાવી દે પંખો તો હું લાવી દે.
છે સાદો છે પેલો?
એટલે પણ એટલે
એટલે કોને આવડી તો ફોડે લે. એમ તો કોઈ નહીં, કોઈ હું હું કરતો આવી.
હમ પાવર છે નો કરે તો કેરાઈ મારા વાત કરે છે.
એ ભાઈ,
ચાલુ પણ સમજાઈ દેજો, કોને ભગાઈ જાય.
એટલે પણ શું છે?
ઓય, વાત કરે છે.
આગળ લે એમ તો કોઈ નહીં કોઈ. તને આડી તો કે મારું વસ્તુ આલે શું કે તમે?
ઓય કે લે ચાલુ બા, મારે કે લઈ ગયું મને મારે.
એટલે પણ શું છે તમારે હોય?
એટલે પંખો લેવા શું કે તમે કે મારે ઘઉં પસંદ, આ ઘઉં પસંદ, આ લોબો થઈ પડ્યો તો હોય.
અને પંખો કનો છે?
મારો છે, તમને તો ખબર છે કે હું પંખો લાવ્યો છું.
એ આમ થઈ આમ આવે લે.
હા, એ તો ઈયાનો પણ વળી
આ કનો પંખો છે?
એનો એટલે મારો વસ્તુ ના આડવાનું તારે કહી ગયો.
હારું લઈને ઉપર પંખો હેડ.
આ તો કે હું 2000માં લાવ્યો, હમણાં હું આયા તાણી.
હા, શું કહો? વાની કિંમત ખાલી 1600 જવાની શું કાંટાની ખબર હોય મારી એટલે લઈને આવ્યો એટલે.
એટલે જુઠ્ઠું શું ક્યાં બોલો તાણી?
મને તો હવે ધનુપા તાપ પડતો હતો એટલે પછી
આ એટલે વળી જેઠાલાલ જેઠાલાલ મુકું જ્યો લાડકવાય આવ્યો તો લાડકવાય ઘર દે.
આ તો હું અવાજ હોબળીને પાછો આવ્યો, કીધું કોણ લડાય છે હોય પાછું.
સમજાય જાય પડસી લોબા છે એનો તો.
પણ મારે
પણ તમે શું ક્યાં જુઠ્ઠું બોલીને લાવો છો? અને પાવડો લઈને હેડો ને, પાણી વાલ્યું છે હાલ.
એવું છે.
હોય,
અને શું કે પહેલી વાર આવ્યો એટલે હું આલે કોણ વસ્તુ આલું લે.
તમે લઈ જાજો વસ્તુ.
સમજાઈ જજો.
હારું, સમજાવજો.
ઈ છે પાછું તમારે એ તો શું જાતું હોય એવું તેલ લેવા, મારે શું લેવા દેવા.
તમે જો, તમે હેડો ચારમ, ખોટા ડફોડા કર્યા વગર.
આ મારો બનાસકોઠો આ.